નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળીયાત ભાગ 3, પ્રકરણ 3. રૂખી મનસાને વળગીને બહુ રડી. મનસાએ એને રડવા દીધી. એની બધી વેદના બહાર આવી ગઈ. રૂખીબેન, ખોટું ના લાગે તો એક વાત પૂછું? બોલને બેન. તે તમે તો ઠાકોર છો ને આ દરબારના ઘેર ક્યાંથી આવી ગયા? શું કહું મનસી, બહુ મોટી વાત છે. બધી ભૂલ મારી જ છે. જુવાનીના જોરમાં ભાન ભૂલી હાથે કરી જિંદગી બગાડી છે. એમ કહી રૂખીએ મનસીને પોતાના ભૂતકાળમાં બનેલી વાત કહેવા બેઠી. મનસા, મારું પિયર સખેંડા થાય. હું મારા બાપની એક જ દીકરી ને એક મારો ભાઈ. મારો બાપ ખેતીવાડીને ભેંસો રાખી જીવન કાઢતો. સ્વભાવ એ બહુ આકરો. મારી મા તો બાપા સામે જવાબ પણ ના આપી શકતી. હું મોટી ને મારો ભાઈ મારાથી 3 વર્ષ નાનો. મારી માનું નામ રાધા ને બાપનું નામ ભીખોજી. ગામડે 5 વીઘા જમીન હતી. મારી મા રાધા બહુ રૂપાળી, તે હુંય એના જેવી જ લાગતી અસલ. મારા બાપા સાવ કાળા મેસ જેવા, તોય મારી મા ગરીબ ઘરની હતી તે મારા બાપ જોડે પરણાવી દીધી. મારી માની બહુ લાડકી હતી હું. અમે ભાઈ બહેન હજી 15 વર્ષના થયા ત્યારે જ મારી મા મરી ગઈ. વાડામાં ભેંસો દોતી હતી ને ખબર નહીં ક્યાંથી સાપ આવ્યો ને ડંખ માર્યો. તરત જ ખબર પડી હોત તો બસી જાત, પણ આ તો 2 કલાક થઈ તોય મા દૂધ દોઈ આવી નહીં. તે હું જોવા ગઈ ત્યારે મા તો વાડામાં પડી હતી ને મોઢામાંથી ફીણા નીકળ્યા હતા ને મરી ગઈ હતી. પછી માહોલ્લામાં બધા ભેગા થયા હતા. ત્યાંના દાક્તરને બોલાવ્યો ગામમાંથી, પણ બહુ મોડું થઈ ગયું ને આમ ઓચિંતી માં મરી ગઈ. એટલે મારા બાપા ભાંગી પડ્યા ને હું એ વખતે 15 વર્ષની હતી. માએ રોટલા ઘડતા ને બધું રાંધતા શીખવાડી દીધું હતું. ભેંસો દોતા પણ આવડતું હતું. 2 વરસ બાપુ અને ભાઈને રાંધીને ખવડાવ્યું ને નવરી થઈ ખેતરમાં બાપાને મદદ કરતી. એ વખતે અમારા ખેતરમાં એક જીવા નામનો છોકરો દાડીએ આવતો. સ્વભાવનો બહુ શાંત ને માયાળુ હતો ને મા બાપ વગરનો.
મારા બાપાને એકવાર એટેક આવ્યો હતો તે શહેરમાં દવાખાને લઈ ગયો. સરકારી હોસ્પિટલમાં દવા કરાવી. હું પણ સાથે જ હતી ને ઘેર ઢોરોને ખેતર ભાઈએ સંભાળ્યું. જીવલાએ મન મેલીને મારા બાપની સેવા ચાકરી કરી ને જલદી સાજા કરી અમે ઘેરે લઈ આવ્યા. મારા બાપાએ જીવલાનો સ્વભાવ જોઈને મારા બાપાએ જીવલા સાથે મારા લગ્ન નક્કી કરી નાખ્યા. જીવલાએ લગ્ન પહેલાં બે હાથ જોડીને મારા બાપુને કીધું, કાકા, મારે ગામમાં ઘર નથી ને ખેતરેય નથી. મારું આ દુનિયામાં કોઈ સગું વહાલુંય નથી. એક મોટા બાપા છે, એમને મારા બાપુનું ઘર ને જમીન બધું પડાવી લીધું ને મને ઘરમાંથી કાઢી મૂક્યો. આ તો તમે મને હારા મળી ગયા તે મને તમારા ખેતરમાં કામે રાખ્યો, નકર હું અત્યારે જીવતોય ના હોત. તમારા જેવા મોટા માણસની છોડી મારા જેવા ગરીબને તમે હું કામ પરણાવવા માગો છો? રૂખી તો કેવી રૂપાળી છે ને હું હાવ સામાન્ય. જો ભાઈ જીવા, માણસના રૂપ ના જોવાના હોય, ગુણ જોવાના હોય. હું તને 3 વરસથી ઓળખું છું. તે મારી જે સેવા ચાકરી કરી મને હાજો કર્યો. તારા આવ્યા પછી ખેતરના પાકમાં બરકત આવી. તારી મહેનતથી બે ભેંસો નવી આવી ને મારી દીકરી એની મા રાધા જેવી જ છે. કદી તને કોઈ દિવસ દુઃખ નહીં પડવા દે કે હામો જવાબ પણ નહીં આપે. ખેતરના હામે ખૂણે તને એક ઘર બાંધી આપું છું. લગ્ન કરી બેય મારી સામે જ રહેવાનું, એટલે મારા ને મુકાના રોટલાની ચિંતા નહીં ને ત્રણેય ભેગા થઈ કામ કરીશું ખેતરનું ને રૂખી રાંધી ખવડાવશે. બોલ જીવા, એમાં કંઈ કહેવાનું છે તારે? ને બાપાએ મારા હામું જોઈને મને પૂછ્યું, રૂખી, તને જીવો ગમે છે ને? ને મેં તરત હા ભણી એટલે જીવે પણ હા કીધી ને આમ મારા લગ્ન જીવા સંગાથે થઈ ગયા. ને મારે તો ગામમાં જ પિયરિયું ને ગામમાં જ હાહરિયું થઈ ગયું. ને જીવા હારે મારો ઘર સંસાર સારી રીતે હાલતો હતો. જીવો પણ મન મૂકીને મહેનત કરવા માંડ્યો. ખેતરમાં પાક વધ્યો ને મારા બાપના માટીના ઘરમાંથી જીવાએ પાકું ઘર બનાવી આપ્યું. મારા બાપા તો બહુ ખુશ રહેતા હતા. પેટનો હગો દીકરોય ન હાંસવે એટલું જીવો હાંસવતો. મારા બાપાએ કહ્યું કે હવે આ નવા પાકા મકાનમાં રહેવા આવી જાઓ. પણ જીવલો ના માન્યો ને બોલ્યો કે ના બાપા, તમે રૂખી આપી કામ આપ્યું ને રહેવા એ ખૂણાની જગ્યા આપી એટલું બહુ છે. આવો ખુદ્દાર હતો મારો ધણી જીવો. ને લગ્નના બીજા જ વરહે ગૌરી પેટમાં રહી ને મારા જીવનમાં જાણે ખુશીઓ આવી. હું મા બનવાની છું એ સમાચાર સાંભળીને જ જીવલો તો જાણે લોટરી ના લાગી હોય એટલો ખુશ થઈ ગયો. મારા બાપાએ પણ મને બહુ રાખતા. ને આમ મારો સંસાર સારી રીતે ચાલતો હતો. મારો જીવલો તો મને હથેળીમાં રમાડતો. આખો દિવસ ખેતરમાં કાળી મજૂરી કરતો ને પછી મારું ધ્યાન પણ રાખતો. મને ઘરનું કામ પણ ના કરવા દેતો. દવા લેવા શહેરમાં લઈ જતો, કદી બે ડગલાએ હેંડવા ના દેતો. ઘર આંગણે રિક્ષા બોલાવી લાવતો. રૂખીના જીવનમાં શું મોડ આવશે એ જાણવા માટે સાંભળો ભાગ આંગળીયાત પ્રકરણ 4. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.